રોરો ફેરી સર્વિસમાં સુરતથી ઓવરલોડિંગ વાહનની હેરફેર થતી હોવાની માહિતી આરટીઓને મળી હતી, જેના અનુસંધાને આરટીઓ વિભાગ દ્વારા રોરો ફેરી સર્વિસના મેનેજરને નોટિસ બજાવવામાં આવી હતી. ઓન રોડ વાહન ચેકિંગમાં ઓવરલોડિંગ વાહનો પકડાઈ જવાના ડરથી ઘોઘાથી હજીરા વચ્ચે ચાલતી રોરો ફેરી સર્વિસમાં સુરતથી ઓવરલોડિંગ વાહનોની હેરફેર થતી હોવાની વિગતો આરટીઓ સામે આવી હતી, જેના અનુસંધાને આરટીઓના અધિકારીઓ દ્વારા રોરો ફેરીના મેનેજરને નોટિસ બજાવવામાં આવી હતી.
સાડા ત્રણ કલાકે પહોંચ્યું હતું, જેના કારણે પ્રવાસીઓનું સમયપત્રક ડહોળાયું હતું.
આપણને એવી ફરિયાદ મળેલી કે ત્યાંથી સુરત ખાતેથી ઓવરલોડ વાહનો ભરાય છે અને ભાવનગર ખાતે ઉતરે છે. તે બાબતે આપણે ઇન્સ્પેક્ટરોની ટીમ બનાવીને ચકાસણી કરવામાં આવેલી અને એ બાબતે ઓવરલોડના મેમા બનાવવામાં આવેલા. એટલે સલામતી ખાતર તથા વધુ ઓવરલોડ ભરાય નહીં એટલે એમની જવાબદારી નક્કી કરવા માટે એમને નોટિસ આપવામાં આવેલ છે તથા અમારા ઇન્સ્પેક્ટરો દ્વારા ત્યાં સઘન ચેકિંગ ચાલુ રાખવામાં આવશે.